કાંકરેજ તાલુકાના કંબોઈ ગામમાં આવેલ કુપાણી પાટી પ્રાથમિક શાળામાં પાણી ઓછરતા સ્કૂલમાં ભણતા બાળકો ખુશ. ટીપીઓ જગમલભાઈ જોશીએ લીધી મુલાકાત. પ્રાપ્ત વિગતો મુજબ ગઈકાલે કાંકરેજ તાલુકામાં સાર્વત્રિક વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, ત્યારે હવે કાંકરેજ તાલુકામાં વરસાદે રાત્રેથી લઈને બપોરે 12 વાગ્યા સુધીમાં વિરામ લીધો છે. ત્યારે કંબોઈ ખાતે આવેલા કુપાણી પાટી પ્રાથમિક શાળા પાસે ભરાયેલ વરસાદી પાણી ઓસરી જતા શાળાના શિક્ષકોએ અને બાળકોએ રાહતનો શ્વાસ લીધો હતો અને કાંકરેજ તાલુકા શિક્ષણ અધિકારી જગમલભાઈ જોશીએ શાળાની મુલાકાત લીધી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે ખેતરોમાંથી વરસાદી પાણી આવે છે અને પછી ઓસરી જાય છે, જેમાં કોઈ મોટો પ્રશ્ન નથી. અને શાળાના બાળકોને ઇન્ચાર્જ આચાર્ય મેડમે પણ જણાવ્યું હતું કે 2 કલાકમાં પાણી ભરાયા હોય તે ઓસરી જાય છે અને હાલમાં 40 જેટલા બાળકો સ્કૂલમાં ભણવા માટે આવે છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સ્થાનિક લોકો પણ વરસાદી પાણી ભરાઈ જાય છે અને 2-3 કલાકમાં પાણી ઓસરી જાય છે એવું કહ્યું છે અને શાળામાં ટીપીઓ જગમલભાઈ જોશી મુલાકાતે આવ્યા હોવાનું જણાવ્યું હતું. પરંતુ હવે પ્રશ્ન એ થાય છે કે આખરે શું આવી રીતે વરસાદી પાણી ભરાઈ જાય છે એના માટે કાયમી નિકાલ કરવામાં આવે તે જરૂરી છે, અન્યથા દર ચોમાસા દરમિયાન પાણી ભરાઈ જાય અને પછી ઓસરી જાય તે કેટલું યોગ્ય કહેવાય? માત્ર શાળાની મુલાકાત લઈને પાણી ભરાઈ જવાથી કોઈ સમસ્યા નથી એવું કહેનારા ટીપીઓ પહેલાં વરસાદી પાણીના કાયમી નિકાલ માટે વ્યવસ્થા કરે તે જરૂરી છે, અન્યથા જો કોઈ સમયે વધુ વરસાદ પડશે અને તેવી જ સ્થિતિ સર્જાય તો જવાબદાર કોણ? શાળાના મુખ્ય દરવાજા પાસે પથ્થર મૂકી દીધા અને પછી શિક્ષકો અને બાળકોને બેગ લઈ એના ઉપરથી પસાર થતા કોઈનો પગ લપસી જાય અને પડી જાય તો જવાબદાર કોણ? આવા ઘણા બધા પ્રશ્નો ચર્ચાનો વિષય બને છે, ત્યારે શાળામાં વરસાદી પાણીનો કાયમી નિકાલ થાય તે જરૂરી છે. રિપોર્ટર ડીકે નાઈ, કાંકરેજ.
મારું નામ છે, હું કુપણી પાટીનો વતની છું. અહીં અને કુપણી પાટી નિશાળની અંદર કાલે પોણી હતું, પણ અત્યારે પોણી થોડા ટાઈમ પૂરતું હોય છે, પછી એનો નિકાલ થઈ જાય છે અને બાળકો રાબેતા મુજબ નિશાળમાં આવી ગયા છે. અને અહીંયા ટીપીઓ સાહેબે પણ અહીંયા મુલાકાત માટે આવ્યા હતા અને અહીંયા દયારામભાઈ પણ આવ્યા હતા, એટલે અત્યારે હાલ બિલકુલ પાણી નથી.
કુંપાણી પાટી પ્રાથમિક શાળાને જે ગઈકાલના સમાચારમાં સંદેશ ન્યૂઝ ચેનલમાં સમાચાર આવતા પાણીના પ્રશ્ન અંગે, તો આજ રોજ તારીખ 28/7/2025ના રોજ શાળાની રૂબરૂ મુલાકાત લેતા શાળાના ગ્રામજનોને પૂછતા અને વાલીગણને પૂછતા કે ખેતરોમાંથી પાણી આવે છે અને એકાદ કલાકમાં પાણી ખેતરોને શાળાની દિવાલની બાજુમાં થઈ અને પાણી ઓસરી જતું હોય એવું લાગે છે, તેવા સમાચાર ગ્રામજનો તરફથી પ્રાપ્ત થયા છે. અને શાળાની રૂબરૂ મુલાકાત કરતાં આવો કોઈ એક પણ ગંભીર પ્રશ્ન ઉપસ્થિત થતો નથી.
વરસાદનું પાણી આવ્યું ખરા, પણ 1-2 કલાકમાં પાછું જતું રહે છે અને સ્કૂલ રાબેતા મુજબ ચાલુ છે અને છોકરા બધા આવ્યા છે.
કેટલા છોકરા આવ્યા છે અત્યારે?
40 છોકરા આવ્યા છે.
ઓકે.